So hello guys, good morning, welcome back to another video. જય માતાજી, જય શ્રી રામ. તમે બધા મજામાં છો ને? હું પણ ફૂલ મજામાં છું મિત્રો. તો ફાઇનલી આજે જો આપણે એક સરપ્રાઈઝ હતું, એ આપણે જવાનું છે આજે લેવા માટે વડોદરા. જો તમને ટાઇટલ ને થંબનેલ જોઈને ખબર પડી ગઈ છે મિત્રો. તો ચાલો ફાઇનલી અત્યારે નીકળી હવે દસક વાગ્યે. તો ફેમિલી, અત્યારે ટાઈમ થયો છે સવારના સાડા નવ અને આપણે નીકળીશું દસક વાગ્યે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, મજા આવશે જોવાની. અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળવી બાઇક પર દસ વાગે.
ફાઇનલી આપણે નીકળી ગયા વડોદરા જવા માટે અને આજે છે આપણી રજા. તો ગાઈઝ, ફાઇનલી આપણે જઈએ છીએ અત્યારે આપણું રાઇડિંગ જેકેટ લેવા. ફાઇનલી જો મળી જાય તો સારું આજે. અને આપણે બેટરીનું પણ પૂછતા જઈએ, જો આવી ગયું હોય તો નખાઈ દઈશું અહીંયા.
ક્યારે આવશે?
બે દિવસ નીકળશે.
હજુ બે દિવસ? તમે તો એક દિવસનું કીધું હતું.
હવે પણ હજુ નહીં આવી, આગળથી જ નહીં આવી.
હા, મૂકીને ગયો ત્યારે નતું કીધું એક દિવસ? અઠવાડિયા ઉપર થઈ ગયું.
ત્યાંથી જ નહીં આવી એટલે શું કરું?
તો ગાઈસ, અઠવાડિયા ઉપર થઈ ગયું, કીધું તો કાલે આવશે કાલે આવશે, આજે આજે આવ્યા હતા કે હજી બે દિવસ લાગશે. ગાઈસ, बैटरी तो अपने को मिली नहीं, अभी दो दिन बोल रहे हैं, जब भी आता वो बोलते हैं कल कल कल। ફાઇનલી આપણે પહોંચી ગયા પાદરા. અહીંયા આવી ગયું છે પાદરાનું બસ સ્ટેશન. તો ફેમિલી, આપણે અત્યારે પુરાઈ દઈએ પેટ્રોલ. સો ગાઈસ, ફાઇનલી આપણે પેટ્રોલ પુરાવીને પાછા અત્યારે નીકળી ગયા. ફેમિલી, ફાઇનલી આપણે પહોંચી ગયા અટલાદરા સ્વામિનારાયણ મંદિર. તો ગાઈસ, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ફિટ શોપ, અહીંયા આપણે જેકેટ લેવા માટે અને ફૂલ એક્સાઇટેડ છું હું ગાઈસ, ફૂલ ફૂલ. આપણે લઈને આવ્યા હતા આજે આપણી એફજી. જો અહીંયા રહી ફિટ શોપ મિત્રો, હજી બંધ છે, હમણાં ખુલે એવું કીધું એક કાકાએ.
સો ગાઈસ, ફાઇનલી આપણે જેકેટનો ઓર્ડર આપી દીધો છે અને કાલે આવી જશે. અત્યારે અવેલેબલ હતું નહીં. તો ચાલો મિત્રો, ઓર્ડર આપીને હવે આપણે નીકળી જઈએ. હવે જઈશું અહીંથી આપણે ઘરે. સો ગાઈસ, હવે કંઈક કોલ્ડ ડ્રિંક કોલ્ડ ડ્રિંક પીવું પડશે. નહીં, હવે આગળ જઈને બહાર નીકળીને ક્યાંક.
एम्बुलेंस आ रही है भाई। जी एफ एक दो खा है, एक दो का है, मतलब क्या लिखा है भाई बाइक के पीछे। <laughs> गर्मी में भाई हालत खराब हो जाती है राइड करने में ना। Five three four three two one एक जीरो गो। <laughs> बढ़िया था ना अपना काउंटिंग। ओ गाइस फाइनली ये क्या हो गया भाई, कहाँ जा रहे हैं भाई ये? हाँ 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 हाँ।
સો ગાઈસ, આપણે ફાઇનલી શેવડીનો રસ લીધો છે અને એક પી લીધો આપણે અહીંયા, મજા આવી ગઈ.
સો ગાઈઝ, ફાઇનલી જો આપણે સરપ્રાઈઝ હતું એ સરપ્રાઈઝ નથી રહ્યું આપણે. તો ફાઇનલી ગાઈઝ, આપણે ગયા હતા આજે લેવા માટે, તો આપણને આજે મળ્યું નહીં. આપણે ઓર્ડર આપીને આવતા રહ્યા, કાલે આવી જશે એવું કીધું છે. તો ફાઇનલી મિત્રો, કાલે પાછા જશું આપણે લેવા માટે. તો શું છે તમને ખબર તો પડી ગઈ છે. તો ચાલો કાલે તમને બતાવીશ, રિવ્યૂ કરીશ એમનું. તો ચાલો મળીએ કાલ સવારે. આ બ્લોગને કરીએ અહીંયા એન્ડ. સારો લાગ્યો તો લાઈક કરજો, ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.